આવી જાય આપણે તો વસ્તુ લઈને બધી. મિત્રો, આવી જાય આપણે વસ્તુ લઈને ગામમાંથી, બધી મોલમાંથી. જો આ કાંટે દેખાડું તમને, એક જ મિનિટ હો. કટામાં કંઈક લાગે હો. આ કટા
કટ્ટામાં હે જાદુ મંત્ર.
કાઢ ભાઈ, કટામાં શું હે? લે છરી લાવું રે. લાઈ ભાઈ તું.
ખાટલાને ડટા લે, આ ખાટલાને તો હતા ડટા.
તો હવે
મેં કહેવાનું શું લાગ્યું પાછું.
હે
આ લાયા મિત્રો, જો હરાજ હાલે હે ને તે ભાગ વેચવા, ભાગ છોકરાને.
છોકરાનો ભાગે આવી ગયો હે. અને બીજું શું લાવી?
આ લાયા કૂતરા હાટુ બિસ્કીટ.
સરસ. બીજું?
બીજું આ સીની પહેરે ભૂકી ફ્રી આવી છે, હાબુ હારે આવી લાગે છે.
અને બીજું શું અંદર?
હાબુ પેટી,
કપડાં ધોવા.
કપડા ધોવાનું હાબુ લાયા મિત્રો.
વાહ ભાઈ વાહ. તો આ શું બધું બીજું શું હે?
બીજું મગની દાળ છે, ખાંડ છે, પછી આ ચોખા છે, બટેકાના પૌવા છે, મીઠું છે, મગ છે, પછી આ છે વાયટું, અને આ છે બિલીચન, પછી આ છે ફિનાઇલ, આ નાવાના હાબુ, આ કોલગેટ ખાઈ રીતે લેતા આયા.
બીજું? બીજું?
આ ખાટલાના ડટા લાયા આપણે, અને લાયા શાકભાજી થોડીક લાયા.
બીજું? હમ.
આટલું લઈ આવ્યા મિત્રો.
આ બધું કેટલાનું આવ્યું?
આ બધું આવ્યું હોય છે પંદરસો રૂપિયાનું, અંદાજે પંદર પંદરસો રૂપિયાનું આવ્યું મિત્રો.
અંદાજે એવું કઈ છે. સારું લો, સરસ.
હટાણું થઈ દીધું તો હટાણું તો કરવું પડે ને મિત્રો આપણે.
કરવું જ પડે ને.
હવે બધા જગ્યાએ મેક્સી, પછી બનાવશી રસોઈ.
સરસ. તો મિત્રો, આ તો મિત્રો આજ માટે આટલું જ બસ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મળીએ નવા વ્લોગમાં. વિડીયો ગમે તો શેર કરજો. ત્યાં લગી બાય બાય.